લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓ અને રાજનેતાઓ પોતાની કમર કસી છે, ત્યારે આ લોકસભા ચૂંટણીને લઈને વીટીવી ન્યૂઝની ટીમ હીરાનગરી સુરત પહોંચી છે. સુરત લોકસભા સીટની વાત કરવામાં આવે તો ભાજપે મુકેશ દલાલને મેદાને ઉતાર્યા છે, તેમની સામે કોંગ્રેસે નિલેશ કુંભાણીની પસંદગી કરી છે. ત્યારે હીરાનગરીના રત્ન કલાકારો શું કહી રહ્યા છે લોકસભા ચૂંટણી વિશે, આવો જોઈએ.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે સુરત હોય, સુરતની વાત હોય એટલે રત્ન કલાકારોને યાદ કરવા જ પડે. ત્યારે કેટલાક રત્ન કલાકારો આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીએ. નવી સરકાર પાસે તેમની શું અપેક્ષાઓ છે, તેઓ શું કહી રહ્યા છે, શું અપેક્ષાઓ છે નવી સરકાર?
હાલની અંદર 2024નું ઇલેક્શન ના પડઘમ વાગી ગયા છે, ત્યારે અમારી સરકાર પાસે અપેક્ષા તો હોય જ, કારણ કે સરકારને અમે આ ગુજરાતે ખોબલે ને ધોબલે ને ખાસ કરીને રત્ન કલાકારોએ ખોબલે ને ધોબલે આશીર્વાદ આપ્યા છે મતના રૂપી. તો એવી જ અપેક્ષા છે કે હાલની અંદર જે મંદી ચાલી રહી છે એ મંદીના કારણે જે કાંઈ રત્ન કલાકારો બેરોજગાર બન્યા છે એમના માટે આર્થિક પેકેજ, આત્મહત્યા જે કર્યા છે જે રત્ન કલાકારો એમના પરિવાર લોકોને આર્થિક મદદ મળે અને કોઈ એવી પોલિસી સરકાર બનાવે જેથી કરીને બેરોજગારીની અંદર રત્ન કલાકારોનો સહકાર સરકાર આપે અને માલિકોને સાથે મળીને આપે. કોઈ એવી પોલિસી, કોઈ એવી યોજના કે ભાઈ જ્યારે જ્યારે મંદી આવે છે ત્યારે પહેલો ભોગ અમારો કારીગર બને છે, તો એ ભોગ ના બને અને આ આત્મહત્યાનો જે રેશિયો જે વધે છે એના બદલે ઘટતો જાય અને ડાયમંડ ઇન્ડસ્ટ્રી ઉપર વધુમાં વધુ લોકો ઉપર વિશ્વાસ આવે કે ભાઈ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં સેફ અને સિક્યોર રોજગારી છે અને બીજા લોકો અપનાવે. કારણ કે તમે 2005 પહેલાની જે પરિસ્થિતિ જોશો તો આ ઇન્ડસ્ટ્રીને દર વર્ષે 40થી 45 લોકો, 45,000 લોકો અપનાવતા દર વર્ષે. એ રેશિયો ઘટી આજે 7થી 5,000 આવ્યો છે. તો આવનારા 10 વર્ષની અંદર આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝને વર્કરો નહીં મળે તો ક્યાં જશે આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ? એટલે સરકારે આ બાબતે ગંભીરતાપૂર્વક વિચારવાની ખૂબ જરૂર છે.
રત્ન કલાકાર તરીકે તમારી શું અપેક્ષા?
રત્ન કલાકાર તરીકે મારી એક જ અપેક્ષા છે અત્યારે સરકાર પાસે. અત્યાર સુધીમાં કોઈ પણ સરકાર આવી હોય, કોઈ પણ સરકારે અત્યાર સુધીમાં રત્ન કલાકાર માટે કાંઈ નથી કર્યું. મેં નથી ક્યારેય સાંભળ્યું કે રત્ન કલાકારને કાંઈ પણ કર્યું હોય, કારણ કે જ્યારે વોટ જોતા હોય ત્યારે રત્ન કલાકારની જરૂર પડે છે. જો રત્ન કલાકારનું કામ કરવાનું હોય ત્યારે કોઈ સરકાર સામું જોતી જ નથી, કારણ કે રત્ન કલાકારો આત્મહત્યા કરે છે તેના પરિવારને સહાય આપવી જોઈએ. જ્યારે દારૂ પીને જે મરી જાય છે ત્યારે સરકાર રાહત કરે છે, તો રત્ન કલાકાર તો એક મજૂરી કરે છે, તો એના પરિવારને રાહત આપવી જોઈએ. આવી જ મારી માંગણી છે.
શું અપેક્ષા છે તમે?
રત્ન કલાકારો માટે અપેક્ષા તો એ છે કે હવે કાંઈક સરકાર રત્ન કલાકારો માટે વિચારે, કારણ કે અત્યારે રત્ન કલાકારો ઘણાય બેરોજગાર બની ગયા છે, એટલે એમના માટે કાંઈક વિચારે ને સારા પગલાં લે તો સારી વાત છે અમારા માટે.
રત્ન કલાકારો માટે સરકાર પાસે તમારી શું અપેક્ષા?
રત્ન કલાકારો માટે સરકાર પાસે આશા છે કે એ રત્ન કલાકારોને આર્થિક પેકેજની સહાય આપે એવી અમે આશા રાખીએ છીએ.
શું અપેક્ષા, આશા?
અપેક્ષાઓ તો ઘણી છે. આમ જોઈએ તો ઘણી બધી. ગુજરાતમાં સુરત એક ડાયમંડ સિટી તરીકે જાણીતું શહેર છે, બરોબર છે? તો ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે રત્ન કલાકાર એક પાયાનું એકમ ગણાય. આખી ઇન્ડસ્ટ્રીઝ એના ઉપર ઉભેલી હોય છે. તો એ જ જ્યારે નબળો પડી જશે તો સ્વાભાવિક છે, ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય કોઈના હાથમાં નહીં રહે. તો આ લોકસભાને ધ્યાનમાં રાખીને રત્ન કલાકારોની આશા અપેક્ષા એવી હોય કે સરકાર કોઈ એવી પોલિસી બહાર પાડે કે મોંઘવારીનો માર સહન ન કરે, કોઈ રત્નદીપ યોજના જેવી કોઈ યોજના આપે, જેથી કરીને રત્ન કલાકારો પોતાનું રોજગાર વહન, પરિવાર નિર્વહન સારી રીતે કરી શકે.
સરકાર પાસે રત્ન કલાકારોને ઘણી અપેક્ષાઓ છે. ભૂતકાળમાં અનેક વખત રજૂઆતો થઈ છે, પરંતુ એ અપેક્ષાઓ ક્યારે પૂરી નથી થઈ. આ વખતે રત્ન કલાકારો આશા અપેક્ષા રાખી રહ્યા છે કે તેમની ભૂતકાળની રજૂઆતો વર્તમાન સમયમાં પૂરી થાય. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.